નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે સ્વાધ્યાય 1.1 ધોરણ 10માં એનો જે પ્રશ્ન નંબર 3 છે એના દાખલા જોઈશું. આપણી જોડે પહેલો દાખલો છે કે નીચે આપેલા પૂર્ણાંકોના અવિભાજ્ય અવયવની રીતે ગુસા અને લસા શોધો. બરોબર? તો પહેલો દાખલો એમાં છે આપણો 12, 15 અને 21, અવિભાજ્ય સંખ્યાઓ છે, આનો ગુસા અને લસા શોધવાનો છે. તો પહેલું આપણે લખીએ અવયવ વૃક્ષની રીતે આના આપણે શું કરશું? ગુસા અને અવયવ પાડી દઈએ, પછી ગુસા અને લસા શોધશું. પહેલી સંખ્યા છે 12, ત્યારબાદ છે 15 અને ત્યારબાદ છે 21. ચાલો, પરીક્ષામાં બોક્સ કરવાના તો વ્યવસ્થિત લખાણ દેખાશે. ચલો, 12ના અવયવ કેટલા થાય? તો 2 6 12. 2ના અવયવ પડશે? નહીં પડે. 6ના પડશે? તો કે હા પડશે. કેટલા? તો કે 3 2 6. હવે 3 અને 2ના નહીં પડે, એટલે અહીંયા 12ના અવયવ કેટલા થયા? તો લખશું 12ના અવયવો 2 ગુણ્યા 2 ગુણ્યા 3. ઓકે, ચલો ત્યારબાદ 15ના પાડીએ તો 15ના અવયવો શું થાય? તો કે 5 તરી 15. 3 બી અવિભાજ્ય સંખ્યા અને 5 બી અવિભાજ્ય સંખ્યા, એટલે આના અવયવો આગળ પડશે નહીં. તો લખશું કે 15ના અવયવો બરાબર 3 ગુણ્યા 5. ચલો આગળ 21ના અવયવો પાડીએ તો 21 કયા ઘડિયામાં? તો કે 7 તરી 21 અથવા 3 સત્તા 21. બંને સંખ્યા કેવી છે? 3 અને 7 અવિભાજ્ય સંખ્યા છે. તો હવે આગળ અવયવ નહીં પડે, તો લખશું કે 21ના અવયવો કેટલા છે? 3 ગુણ્યા 7. હવે આપણને શું કીધું છે કે બધી આ સંખ્યાનો લસા અને ગુસા શોધો. તો લખશું કે લસા બરાબર, તો અહીંયા લખશું કોનો કોનો લસા શોધીએ છીએ આપણે, તો કૌંસમાં લખીએ 12, 15 અને 21. આનો લસા કેટલો થાય છે? તો ચલો પહેલું તો કોમન શું છે? તો કે 3 છે, બરોબર? એટલે આને એક જ વાર લખશું, એ સિવાયનું બધું બધી વાર લખી નાખીએ. તો પહેલું 2 ગુણ્યા 2 ગુણ્યા 3, પહેલું તો આખું લખી નાખ્યું 12નું. હવે 3 આવી ગયા તો કે હા આવી ગયા, એટલે હવે નહીં લખવાના. ત્યારબાદ શું વધ્યું? 5, તો ગુણ્યા 5. ચલો ફરીથી 3 આવ્યા તો કે લખી દીધા છે. પછી શું વધ્યું? 7. ઓકે, ચલો બધાનો ગુણાકાર કરી નાખીએ આપણે, તો કેટલા થશે? 2 2 4, 4 તરી 12, 12 પંચા 60, બરોબર? અને 60 ગુણ્યા 7 કરશો એટલે કેટલો જવાબ આવશે? કે 420. તો લખી દઈએ 420. આનો શું થયો? લસા થયો. ચલો ગુસા શોધીએ ગુસા બરાબર 12, 15, 21. ચલો, ગુસામાં આપણને શું કીધું છે કે બધામાં કોમન હોવું જોઈએ. તો અહીંયા કોમન શું છે? ખાલી 3 જ છે બધામાં કોમન, બરોબર? આ ગુસા થયો, તો આપણો ગુસા કેટલો થયો અત્યારમાં? અહીંયા 3 થશે. તો મિત્રો અહીંયા આટલું જ શોધવાનું છે. હા, આમાં લસા શોધવામાં જે અમુક વિદ્યાર્થીઓને જો આ રીત સાદી રીત ના ફાવતી હોય અને આપણે પેલી રીતે કરવું હોય તો 2ની 2 ઘાત ગુણ્યા 3, 3 ગુણ્યા 5 અને 3 ગુણ્યા 7. આપણને કહેતા હતા ને કે મહત્તમ ઘાતવાળું પદ લેવાનું, તે સિવાયનું બાકીની બધી ઘાત, બરોબર? બે કે તેથી વધુ આપેલી સંખ્યાઓમાં રહેલા તમામ અવિભાજ્ય અવયવના મહત્તમ ઘાતવાળા તમામ અવિભાજ્ય અવયવ, બરોબર? તમામ લેવાના અને એમાં મહત્તમ ઘાત જે હોય એ લેવાની. તો અહીંયા 2ની 2 સ્ક્વેર, બરોબર? 3 એકવાર આવી ગયા, ગુણ્યા 5 ગુણ્યા 7. તો આ રીતે આપણે 420 જવાબ મેળવી શકીએ છીએ. ત્યારબાદ આગળનો દાખલો જોઈશું કે 17, 23 અને 29, બરોબર? આનો તમે લસા અને ગુસા શોધો. ચલો, 17 કેવી સંખ્યા છે મિત્રો? તો કે 17 અવિભાજ્ય છે, તો આના કોઈ અવયવ વૃક્ષ પ્રમાણે અવયવ પડવાના નથી, બરોબર? કે ચલો તો બી પાડીએ તો લખીએ અહીંયા 17ના અવયવો કેટલા પડે? તો કે 17 ગુણ્યા 1. એ રીતે 23ના અવયવો, 23 પણ કેવી સંખ્યા છે? તો કે અવિભાજ્ય સંખ્યા છે, કે 23 ગુણ્યા 1. અને 29, તો 29ના અવયવો તમે પાડો, 29 કયા ઘડિયામાં આવે? તો કે 29 એકા 29. કેમ? કારણ કે 17, 23 અને 29 આ સંખ્યા અવિભાજ્ય સંખ્યા છે. એવું નથી કે અવિભાજ્ય સંખ્યા એટલે કે લસા ના નીકળે, નીકળે લસા, કેમ નહીં નીકળે? તો લખીએ કે લસા, ચલો લસા 17, 23 અને 17, 23 અને 29. તો આનો લસા કેટલો થાય? તો હા, લસામાં શું છે કે બધી સંખ્યા લેવાની છે. કેટલી છે? તો 17 ગુણ્યા 23 ગુણ્યા 29. એક લેવો હોય તો લઈ લેશું, લો સરળતા ખાતર લઈ લીધો આપણે, બરાબર? કોકને એમ ના થાય કે રહી ગયો એમ. તો કેટલું થયું? 17 ગુણ્યા 23 ગુણ્યા 29, એટલે આનો ગુણાકાર કરો તો 11,339 થશે. તો આનો આ લસા થયો 17, 23 ને 29. અને ગુસા શું થશે? તો કે ગુસા અ બરોબર 17, 23, 29. કોમન શું દેખાય છે આમાં? તો તમને બધામાં એક જ વસ્તુ દેખાય. શું દેખાય છે? બધામાં કોમન 1. તો આનો ગુસા કેટલો થાય? 1 થશે. તો આપણો અહીંયા જવાબ શું આવ્યો? લસા આવ્યો 11,339 અને ગુસા કેટલો આવ્યો? 1 આવ્યો. ચલો ત્યારબાદ ત્રીજો દાખલો જોઈએ. તો ત્રીજા દાખલામાં 8, 9 અને 25.
કેવી સંખ્યા છે? વિભાજ્ય સંખ્યા છે. 4 દુ 8 થાય, 3 તરી 9 થાય, 5 પાંચું 25 પણ થાય, એટલે બધી કેવી છે? વિભાજ્ય સંખ્યા છે. લખશું કે અવયવ વૃક્ષની રીતે. ચલો, 8, 9 અને 25. 8ના અવયવ પાડો તો કે 2 ચોક 8, 4ના અવયવ 2 ગુણ્યા 2. હવે પડશે 2ના અવયવ? નહીં પડે. તો લખશું કે 8ના અવયવો કેટલા છે? 2 ગુણ્યા 2 ગુણ્યા 2, એટલે કે 2ની 3 ઘાત. ચાલો, 9ના પાડીએ તો 9ના અવયવ શું થાય? 3 તરી 9, 3 3 થઈ ગયા, અવિભાજ્ય સંખ્યા. હવે આગળ અવયવો પડે નહીં. લખશું 3ના અવયવો કેટલા થાય? 3 ગુણ્યા 3 એટલે કે 3ની સ્ક્વેર. ચલો, 25ના અવયવો પાડો, કેટલા થાય? 5 ગુણ્યા 5 એટલે પાછું પાછું 25. બંને 5 કેવી સંખ્યા છે? અવિભાજ્ય સંખ્યા. તો 5ના અવયવો 5 ગુણ્યા 5 એટલે કેટલા થશે? 5ની સ્ક્વેર. ચલો, માટે લસા અ કોના કોના? તો કે 8, 3 અને 5નો લસા કેટલો થશે? તો કે 2ની 3 ઘાત ગુણ્યા 3ની 2 ઘાત ગુણ્યા 5ની 2 ઘાત. લસામાં આપણે બધું લઈ લેવાનું અને અહીંયા કોઈ વસ્તુ કોમન આવતી નથી એટલે બધું જ લખી નાખશું. ચલો, કેટલો થશે? તો લસા કેટલો થાય આનો? તો 1800 થાય. કેટલો થાય? 1800. બરોબર. કેવી રીતે? તો 8 ગુણ્યા 9 ગુણ્યા 25, બરોબર. 25 અઠ્ઠા 200, 200 ગુણ્યા 9, 9 દુ 18, એટલે 1800 થાય. બરોબર, 1800 લસા થશે. અને ગુસા કેટલો થાય આનો? બૃહત્તમ સામાન્ય અવયવ 8, 3, 5. ચાલો, આ બધી સંખ્યા એક વડે તો ગુણાય ને? તો કે હા ગુણાય. બરોબર. તો આપણો ગુસા કેટલો છે? કોઈ કોમન નથી, ખાલી એક એકલો કોમન છે આપણી જોડે. તો ગુસા કેટલો આવ્યો આપણી જોડે? 1 આવ્યો. તો આ રીતે લસા અને ગુસા આપણે શોધી શકીએ છીએ મિત્રો. ત્યારબાદ આગળનો દાખલો આપણે ચોથા નંબરનો દાખલો જોઈશું. થોડોક અલગ દાખલો છે, બરોબર. જો ગુસા, બરોબર, કોનો 306 અને 657નો 9 આપેલો હોય તો લસા 306 અને 657નો લસા કેટલો થાય એ શોધવાનો છે. તો મિત્રો આપણને ખબર છે, આપણી જોડે એક સૂત્ર છે. શું છે? કે લસા અ 306 657 ગુણ્યા ગુસા અ 306 657 બરાબર 306 657. બરોબર? આ રીતે આપણે શોધી શકીએ. આ વસ્તુ મેં સૂત્રમાંથી જ લખ્યું છે અને સૂત્ર કયું છે તો હું અહીંયા લખું છું, જોજો ધ્યાનથી. તો કે લસા એબીનો લસા, ત્યારબાદ એબીનો ગુસા, એ બંનેનો ગુણાકાર કરો, એબીનો લસા અને ગુસાનો ગુણાકાર કરો તો કોના જેટલો થાય કે એ અને બીના ગુણાકાર જેટલો થાય. આ પણ આગળ આપણે જે દાખલા હમણે ગણતા હતા, ચેક કરતા હતા એ રીતે. હવે આ જે સૂત્ર છે આમાં 1, 2, 3 અને 4 પદ છે. ચારમાંથી કોઈ બી 3 પદ આપેલા હોય તો તમે ચોથું પદ શોધી શકો. માની લો કે લસા આપેલો છે અને એ બી આપેલો છે તો ગુસા શોધી શકો. લસા, ગુસા અને એ આપેલો છે તમે બી પણ શોધી શકો. બરોબર મિત્રો? તો આ રીતે આપણે આનો જવાબ મેળવવાનો પ્રયત્ન કરીશું. આ જે પદ છે એનો જવાબ આપણે આ રીતે મેળવી શકીએ. તો જોઈએ, તો અહીંયા લખીએ આપણે આગળ. ચલો, લસા કેટલો છે તો કે શોધવાનો છે, તો લખશું લસા અ કોનો કે 306 657 ગુણ્યા ગુસા કેટલો આપેલો છે તો કે ગુસા આપણી જોડે કેટલો છે 9 આપેલો છે, અહીંયા છે રકમમાં, એટલે લખશું 9, બરોબર, ગુણ્યા 9 બરાબર 306 ગુણ્યા 657. હા, આપેલું નથી આ, બરોબર. કોકનો એવો મનમાં પ્રશ્ન થાય કે આ ક્યાંથી લાયા, તો અહીંયા કૌંસમાં લખ્યું છે ગુસા, એટલે આપણે અહીંયા પ્રેક્ટિસ કરીએ છીએ કે ગુસા પછી આ બે સંખ્યા કેમ લખી છે, કારણ કે આ એ છે અને આ બી છે, આ એ છે અને આ બી છે, અને આપણે સૂત્રમાં છે એ ગુણ્યા બી એટલે કે 600 ગુણ્યા 306 ગુણ્યા 657. હવે લખશું લસા અ 306 657 બરાબર આ જે 9 છે ગુણાકારમાં છે, બરાબરની સામે જાય ક્યાં જાય તો કે ભાગાકારમાં જાય, 657 ગુણ્યા 306 ભાગ્યા 9. ચલો હવે આગળ આપણે ભાગ ચલાવીએ, બરોબર. તો ભાગ ચલાવવો હોય તો મિત્રો જો હજુ કંઈ ખબર ના પડે, ગુણાકાર બહુ લાંબા થતા હોય તો 3 આ રીતે કરી દેવાના, 3 તરી 9. હવે તો સરળતાથી ભાગી શકાશે. તો જોઈએ 306 ગુણ્યા 306 ભાગ્યા 3 કરો, બરોબર, એટલે કેટલો જવાબ આવે? 102 આવે. ચલો 102નો 102ને 3 વડે ભાગો એટલે કેટલા જવાબ આવે? 34 આવે. એકદમ સરળ રીત, બરોબર. નાનું કરી દેવાનું પદને એટલે સરળતાથી ભાગ નીકળી જાય. તો વધ્યું શું? તો કે 34 ગુણ્યા 657. 34 ગુણ્યા 657 કરીએ આપણે એ જવાબ કેટલો આવે આપણી જોડે? તો કે 22,338 જવાબ આપણો લસા મળશે. તો લખીશું અહીંયા કે લસા અ કોનો? તો કે 306 657નો લસા કેટલો મળે? તો કે 22,338 લસા મળે છે મિત્રો. તો આ રીતે તમે લસા અને ગુસા બરોબર આરામથી શોધી શકો છો મિત્રો. અહીંયા જો તમે ડાયરેક્ટ 306 ભાગ્યા 9 કરીને કરો તો બી ડાયરેક્ટ જવાબ આવશે. બરાબર, 306 ભાગ્યા 657 ગુણ્યા 657 ભાગ્યા 9 ભાગાકાર કરશો તો કે 306 ભાગ્યા 9, નવે તરી 27, 3 વધ્યા 6, 9 ચોક 36. તો ડાયરેક્ટ અહીંયા તમે 34 જવાબ પણ લાવી શકો છો આરામથી. બરોબર મિત્રો? તો મિત્રો, અહીંયા આપણો પ્રશ્ન નંબર 4 પણ પૂર્ણ થાય છે. તો મિત્રો, આગળના દાખલા આપણે આવનારા વિડીયોમાં જોઈશું. જે મિત્રો હજુ પણ નવા છે તેમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, કે જેથી કરીને આવનારા તમામ વિડીયો આપ સુધી ઝડપથી ને ઝડપથી પહોંચતા રહે. આભાર મિત્રો.